હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં ફરીથી આપણે ઘણી બધી એવી ઉપયોગી ટીપ્સ જોવાના છીએ જે તમને રોજિંદા જીવનમાં ખૂબ જ કામ આવી શકે છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ ટીપ નંબર 1. ઘણી તવીને જ્યારે આપણે સાફ કરીએ, ધોઈએ, તો જ્યારે પછી તેમાં રોટલી બનાવીએ તો રોટલી તેમાં ચોંટી જતી હોય છે. તો આ તવીને તમે નોનસ્ટિક તવી ઘરે કઈ રીતે બનાવી શકો? તો તેના માટે આપણે અહીં થોડું તેલ લેવાનું છે. તવીમાં આ રીતે થોડા 2થી 3 ટીપા તેલના લઈ અને આ રીતે સ્પ્રેડ કરી દેવાના છે અને આને ઓવરનાઇટ માટે રાખી દઈએ. જ્યારે પણ તવી સાફ કરીએ ત્યાર પછી આ પ્રોસેસ કરવાની છે અને ઓવરનાઇટ માટે રાખી દેવાથી જ્યારે પણ તવી પર રોટલી, પરોઠા, થેપલા, પુડલા બનાવવામાં આવશે તો જેવું નોનસ્ટિક તવીનું કામ હોય તેવું જ કામ આ તવી પણ કરશે. તો આ રીતે તમે ઘરે જ નોનસ્ટિક તવી બનાવી શકો છો. ખૂબ જ બેસ્ટ અને ખૂબ જ ઉપયોગી આઈડિયા છે. ચાલો હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણા લોકોની એવી ફરિયાદ હોય છે કે દૂધમાં સરખી મલાઈ નથી જામતી, તો આ રીતે જાડી મલાઈ કઈ રીતે જમાવી શકાય? તો તેના માટે જ્યારે પણ દૂધને ગરમ કરીએ તો તરત જ તેને બંધ વાસણથી ઢાંકી નથી દેવાનું. આ રીતે દૂધને થોડું ઠંડુ થવા દઈએ ત્યાં સુધી ખુલ્લું રાખવાનું. જો દૂધને ખુલ્લું ન રાખી શકતા હોય તો આ રીતે કાણાવાળા વાસણથી ઢાંકવું જોઈએ, જેથી શું થશે કે જેટલી પણ વરાળ હશે તે બધી જ આમાંથી નીકળી જશે અને સરખી મલાઈ જામી શકશે. અથવા તમે આ રીતે ચાળણીનો પણ ઉપયોગ કરી શકો. આ ટ્રીકથી સારી એવી મલાઈ જામે છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. ઘણા શાકમાં આપણે ટમેટાની પ્યુરી બનાવતા હોય છે, તો તેમાં જે આ છાલ હોય તે આપણે કાઢી નાખવાની હોય છે. તો આ છાલને તમે સરળતાથી કઈ રીતે કાઢી શકો તે જોઈ લઈએ. તો આપણે અહીં એક ટમેટું લેવાનું છે અને તેમાં આ રીતે ચપ્પુ અથવા તો કંઈ પણ આ રીતે લગાવી અને તે ટમેટાને થોડું ગરમ કરી લઈએ. આ રીતે તે છાલને તપાવીએ. ફક્ત અડધી મિનિટ સુધી જ આ રીતે ટમેટાને ગરમ કરવાનું છે અને ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તો તમે જોઈ શકશો કે આ ટમેટામાં સરળતાથી છાલ નીકળી જાય છે. ફટાફટ આ રીતે તમે કોઈ જો સળિયો હોય તો એક સળિયામાં 4થી 5 ટમેટાં એકસાથે પરવી અને આ રીતે તમે તેને શેકી શકો છો. તો ટમેટાં અધકચરા બફાઈ પણ જાય છે અને છાલ પણ સરળતાથી નીકળી જાય છે, જેથી કે આપણે કૂક કરીએ તો જલ્દી પાકી પણ જાય અને તેનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. તો આ રીતે તમે સરળતાથી ટમેટાની પ્યુરી બનાવી શકો છો. ખૂબ જ બેસ્ટ આઈડિયા છે, જરૂરથી આ ટ્રીક તો જરૂર ફોલો કરજો. જુઓ તો કેટલું સરસ અહીં આ ટમેટાની પ્યુરી બનીને રેડી થઈ ગઈ છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત માર્કેટમાંથી આપણે કોઈ કરિયાણું કે કોઈ વસ્તુ લાવીએ તો તેમાં આ રીતના બ્રાઉન પેકેટ આવતા હોય છે, જેને આપણે વેસ્ટ સમજી અને ફેંકી દેતા હોઈએ. તો આ બ્રાઉન પેકેટનો પણ સારો એવો ઉપયોગ કરી શકાય. તો તેના માટે મેં એક બ્રાઉન પેકેટ લીધેલું છે અને આ રીતે વાટકી લીધેલી છે. વાટકી તેના પર રાખી આ રીતે રાઉન્ડ સર્કલ ડ્રો કરી લઈએ. ત્યાર પછી જેટલા પ્રમાણમાં ડ્રો કર્યું છે તે સર્કલને આપણે આ રીતે કટ કરી લેવાનું છે.
તો આ રીતે મેં અહીં રાઉન્ડ શેપ કટ કરી લીધેલો છે. ત્યાર પછી કોઈ પણ રીતની દોરી લઈ શકાય. મેં અહીં એક ફેન્સી દોરી લીધેલી છે, તેના આ રીતે બે એક સરખા ટુકડા કરી લઈએ. હવે આ દોરીના આપણે બે હેન્ડલ બનાવી લેવાના છે. આ રીતે બે ટુકડા કરી અને ગ્લુગનથી ગ્લુ લગાડી અને આ રીતે તેમાં હેન્ડલ ચોંટાડી દઈએ. તો અહીં સિમ્પલ એવું ઓર્ગેનાઇઝર બનીને રેડી છે. ચાલો તેનો ઉપયોગ પણ જોઈ લઈએ. તો આ રીતે તમે તેને રસોડામાં રાખી શકો છો. આમાં ડુંગળી, લસણ વગેરે વસ્તુઓ રાખી શકાય છે અને સહેલાઈથી આમાંથી કાઢી પણ શકાય છે. ખૂબ જ બેસ્ટ આઈડિયા છે, સિમ્પલ આઈડિયા છે, પણ ખૂબ જ ઉપયોગી એવા આઈડિયા છે. તો આ રીતે તમે લસણ ડુંગળીને સ્ટોર કરી શકો છો. એ સિવાય અહીં પોલિથીન રાખવા માટે પણ આનો ઉપયોગ કરી શકાય છે અથવા તો લસણ ડુંગળી માટે પણ આ બેસ્ટ આઈડિયા છે. I hope કે આઈડિયા પણ તમને જરૂરથી ગમ્યો હશે. તો ત્યાર પછી જોઈ લઈએ કે આ બ્રાઉન પેકેટનો બીજો શું ઉપયોગ કરી શકાય છે. તો અહીં ફરીથી મેં આ રીતે બ્રાઉન પેકેટ લીધેલું છે અને હવે આમાં જે સિલાઈવાળો પાર્ટ છે તેને આ રીતે આપણે ખોલી નાખીએ અને એક સિંગલ પીસ રેડી કરી લઈએ. જેટલી પણ સિલાઈ છે તે ખોલી નાખવાની છે. હવે ત્યાર પછી આમાં જે પણ એક્સ્ટ્રા પાર્ટ છે તે બધો જ પાર્ટ આપણે કટ કરી નાખીએ. હવે મેં અહીં એક બુક લીધેલી છે. તમારા પાસે જે પણ બુક હોય તેનો તમે ઉપયોગ કરી શકો છો. એ સિવાય જેટલું પણ બ્રાઉન પેપર વધી રહ્યું છે તેને આ રીતે આપણે કટ કરી લેવાનું છે. તો તમે સમજી જ ગયા હશો કે આપણે આનો શું ઉપયોગ કરી રહ્યા છીએ. તો તમારા પાસે જે પણ બુક્સ હોય તો તેમાં તમે આ રીતે કવર તરીકે આનો ઉપયોગ કરી શકો છો. આ રીતે તેમાં કવર લગાડી શકો છો અને આ કવર લગાવતા ખૂબ સુંદર પણ લાગે છે. જો ઘરમાં નાના બાળકો હોય, સ્ટડી કરતા હોય તો તમે તેના દરેક ચોપડામાં, દરેક બુક્સમાં આ રીતે કવર લગાડી શકો છો અથવા તો તમારા પાસે કોઈ બુક હોય તેમાં પણ આ રીતે કવર લગાડી શકાય છે. ખૂબ જ બેસ્ટ અને ખૂબ જ સિમ્પલ અને ખૂબ જ સારો એવો આઈડિયા છે. જુઓ, ત્યાર પછી જે પણ બુકનું નામ હોય તે લખી શકાય. I hope કે આઈડિયા પણ તમને જરૂરથી ગમ્યો હશે. તો ચાલો હવે જોઈ લઈએ બ્રાઉન પેકેટનો ફરીથી એક નેક્સ્ટ આઈડિયા. તો તેના માટે મેં ફરીથી એક બ્રાઉન પેકેટ લીધેલું છે અને તેને આ રીતે આપણે કટ કરી લેવાનું છે. અહીં આપણે એક જ પાર્ટની જરૂર છે, તો આટલું આપણે એક લંબચોરસ ટુકડો તેમાંથી કટ કરવાનો છે. હવે આ પેપરને આ રીતે ફોલ્ડ કરી દઈએ. એ સિવાય જેટલો એક્સ્ટ્રા પાર્ટ વધે તેને આપણે આ રીતે કટ કરી લેવાનો છે. જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો સેમ એ જ પ્રોસેસથી ચાલવાનું છે. હજુ તો વિડીયોમાં આગળ આપણે ઘણા બધા એવા ઉપયોગી આઈડિયા જોવાના છે જે તમને ખૂબ જ કામ આવી શકે છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
ત્યાર પછી આપણે અહીં વ્હાઇટ ગ્લુનો ઉપયોગ કરીશું. ફેવિકોલનો ઉપયોગ કરી શકાય, ફેવિસ્ટિકનો પણ ઉપયોગ કરી શકાય અને આ પાર્ટને આપણે આ રીતે ચોંટાડી દઈએ. બીજી બાજુ પણ સેમ એ જ પ્રોસેસથી આ રીતે વ્હાઇટ ગ્લુથી તેમાં ચોંટાડી દઈએ. હવે મેં અહીં એક વોલપેપર લીધેલું છે જેમાં ફ્લાવરની ડિઝાઇન છે. તો અહીં જે ફ્લાવરવાળો પાર્ટ છે તેટલો પાર્ટ આપણે કટ કરી લઈએ. તમારા પાસે કોઈ એ રીતના ફ્લાવર હોય કે અથવા તો કોઈ પણ ડેકોરેટિવ વસ્તુ હોય તેનો ઉપયોગ કરી શકાય. મેં અહીં સિમ્પલ એવો આઈડિયા આપ્યો છે, તેના માટે મેં અહીં વોલપેપરનો ઉપયોગ કર્યો છે. તેમાં જે ફ્લાવર હતા તે કટ કર્યા છે. હવે આ ફ્લાવરને આપણે અહીં આ રીતે ચોંટાડવાના છે, જેથી કે એક સરસ એવો લુક આવી જાય. અહીં તમે સમજી જ ગયા હશો કે આપણે શું બનાવી રહ્યા છીએ. ત્યાર પછી આપણે અહીં બે આ રીતે તેમાં કાણા પાડી લેવાના છે. જુઓ, તો અહીં આપણે એક વિશિંગ કાર્ડ માટે અથવા તો વિશેષ માટે આપણે એક કવર બનાવી રહ્યા છીએ. ત્યાર પછી આમાં બેસ્ટ વિશેષ એવું લખી શકાય. બર્થડે માટે આપતા હોય તો હેપી બર્થડે, હેપી એનિવર્સરી એ રીતે તમે લખી શકો છો. જુઓ, તો આ રીતે આપણે જે પણ કવરમાં પૈસા રાખવાના હોય એટલા પૈસા રાખી દઈએ. ત્યાર પછી જે આમાં કાણા લગાવ્યા છે ત્યાં આ રીતે ફેન્સી દોરી બાંધી લઈએ તો ખૂબ જ સરસ અને ખૂબ જ ફેન્સી એવું એક સરસ મજાનું કવર બનીને રેડી થઈ જાય છે. જોતાં કેટલું સરસ લાગે છે અને માર્કેટમાં પણ આવું ક્યાંય ન મળે એવું આપણે કવર ઘરે જ બનાવી લઈએ તો બધા જ કવરમાં આકર્ષણનું કેન્દ્ર બની જાય એવું આપણે એક યુનિક અને ખૂબ જ બ્યુટીફુલ એવું એક કવર બનાવીને રેડી કરી શકાય છે વેસ્ટ એવા બ્રાઉન પેપરમાંથી. I hope કે આઈડિયા પણ તમને જરૂરથી ઉપયોગી થયો હશે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણે મચ્છરની અગરબત્તી લાવ્યા હોય તો તેને અલગ કરીએ તો ઘણી વખત આ રીતે તૂટી જતી હોય છે. તો હવે જે આ તૂટેલો પાર્ટ છે તેને ફેંકવાના બદલે તેનો પણ સારો ઉપયોગ કરી શકાય. તો અહીં બીજી અગરબત્તી આપણે સાઈડમાં રાખી દઈએ અને જે ટુકડા થઈ ગયેલા છે તેનો ઉપયોગ જોઈ લઈએ. તો એક વાસણમાં આ અગરબત્તીના ટુકડાને રાખી દેવાના છે. ત્યાર પછી તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીએ. ત્યાર પછી તેમાં 3થી 4 સૂકા લાલ મરચાં એડ કરી દઈએ. હવે આ મરચાં અને અગરબત્તીના ટુકડાને આપણે ગરમ કરવાના છે. ગેસ પર રાખી દઈએ અને આ પાણીને ઉકાળી લઈએ. પાણી ખૂબ જ ઉકળવા લાગે ત્યારે તમે જોઈ શકશો કે આ પાણીનો જે કલર છે તે પણ એકદમ બદલાઈ જશે અને આ અગરબત્તી અને મરચાંનો કલર તેમાં આવી જશે અને એક લાલ કલર જેવું પાણી બનીને રેડી થઈ જશે. આ રીતે પાણી ખૂબ જ ઉકળી જાય ત્યાર પછી આપણે આમાં થોડા ડેટોલના ટીપા ઉમેરીએ. જો ડેટોલ આમાં એડ કરવાથી તમે તેનું રિએક્શન જોઈ શકો છો કે તે કેટલું રિએક્ટ કરે છે અને આ પાણીનો કલર પણ બદલાઈ જશે. આછા ગુલાબી કલર જેવો તેનો કલર થઈ જાય છે.
તો અહીં આપણે શું સોલ્યુશન બનાવી રહ્યા છીએ એ તમને હમણાં આગળ સમજાઈ જશે. ત્યાર પછી આ પાણીને ઠંડુ થવા દઈએ. પાણી ઠંડુ થઈ જાય ત્યાર પછી એક સ્પ્રે બોટલમાં આ પાણીને ભરી લેવાનું છે. તો હવે તો તમે સમજી જ ગયા હશો કે આ આપણે સોલ્યુશન શેના માટે બનાવેલું છે. તો ઘરમાં જો માખી, મચ્છર, વંદા અથવા તો ગરોળી કે કોઈ પણ ઉંદર કંઈ પણ હોય તો તેને ભગાડવા માટેનું આ બેસ્ટ સોલ્યુશન છે. તો જો રસોડામાં ગરોળી, વંદા એવું થતું હોય તો ગેસના પ્લેટફોર્મ પર, રસોડાની સિંક પર અથવા તો દીવાર પર ગરોળીઓ આવતી હોય તો તેના પર, અથવા તો રસોડામાં જે જગ્યાએ ઉંદર આવતા હોય તે દરેક જગ્યાએ આપણે આ સ્પ્રેને છાંટી દેવાનું છે. તો 1 કે 2 દિવસ આ રીતે આ પાણીનો છંટકાવ કરવાથી તમે જોઈ શકશો કે દરેક જાતના જીવજંતુ ઘરમાં આવતા બંધ થઈ જશે. તો ઘરમાં જો આવા જીવજંતુઓનો ઉપદ્રવ હોય તો આ આઈડિયાનો જરૂરથી ઉપયોગ કરજો, તમને 100% રિઝલ્ટ જોવા મળશે. તો I hope કે આ આઈડિયા પણ તમને જરૂરથી ગમ્યો હશે. તો ચાલો હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો હવે ઉનાળાની સિઝન શરૂ થતાં જ દરેક ઘરમાં શ્રીખંડ વગેરે આવવા લાગે છે. તો શ્રીખંડના આવા ખાલી પડેલા ડબલાને પણ ફેંકવાના બદલે આપણે આનો પણ સારો એવો ઉપયોગ કરી શકાય છે. તો અહીં મેં એક શ્રીખંડનો ડબ્બો લીધેલો છે અને તેમાં આ જે એડવર્ટાઇઝમેન્ટ છે તેમાં જે લખેલું છે તે ન દેખાય તેના માટે મેં અહીં શ્રીખંડના ડબ્બામાં કલર કર્યો છે. તમે કોઈ પણ કલર કરી શકો છો, મેં અહીં બ્લુ કલરનો ઉપયોગ કર્યો છે. તો આખા જ ડબ્બામાં આ રીતે કલર લગાવી લઈએ. ત્યાર પછી તેમાં એક્સ્ટ્રા લુક આપવા માટે આ રીતે તેમાં ડોટ ડોટ લગાવી લઈએ. તમે તમારી પસંદ પ્રમાણે પણ ડિઝાઇન કરી શકો છો. ત્યાર પછી મેં આ રીતના ઇયરબડ્સ લીધેલા છે. આ રીતે 10થી 12 એવા ઇયરબડ્સ લઈ લઈએ અને હવે તેને આ રીતે કટ કરી નાખવાના છે. એક સાઈડથી કટ કરી લઈએ. તો બધી જ સળીઓને એક સરખી કટ કરી લેવાની છે આપણે. ત્યાર પછી આ સળીનો શું ઉપયોગ છે તે જોઈ લઈએ. તો તેના માટે મેં ફરીથી અહીં ગ્લુગનનો ઉપયોગ કર્યો છે. ગ્લુગનથી આ રીતે આ સળીઓને આપણે આ ડબ્બામાં ચોંટાડી દઈએ. થોડા થોડા અંતરે આ બધી જ સળીઓને આપણે ચોંટાડી દેવાની છે. તો કંઈક આ રીતનું એક ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જાય છે. હવે આનો શું ઉપયોગ છે એ આપણે જોઈ લઈએ. તો ઘણીવાર ઘરમાં રીલ્સ હોય, જે દોરાની રીલ્સ હોય તે આમ તેમ વ્યસ્ત પડી હોય અને દોરા પણ તેમાંથી વીંટળાઈ જતા હોય, તો તેને તમે આ રીતે એક સારું એવું ઓર્ગેનાઇઝર બનાવી અને તમે રાખી શકો છો. રીલ્સ માટેનું બોક્સ બનાવી શકો છો. આમાં તમે ઘણી બધી રીલ્સ રાખી શકો છો. જુઓ, તો આ રીતે આપણે દોરાની રીલને રાખવા માટેનો આ ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. તો આ રીતે ઘણી બધી રીલ એક જ ડબ્બામાં રાખી શકાય છે અને સાચવીને પણ રહી જાય છે. તો I hope કે આ આઈડિયા પણ તમને જરૂરથી ગમ્યો હશે. તો વધેલા શ્રીખંડના ડબ્બાનો આવો સારો ઉપયોગ કરી શકાય છે.
તો મિત્રો, આશા રાખું છું આજનો વીડિયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે, સાથે દરેક આઈડિયા પણ ઘણા ઉપયોગી થયા હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે, ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.